ફ્રેન્ડ્સ, સવારમાં વાગી ગયા છે સાડા પાંચ અને રૂટીન કામ ચાલુ થઈ ગયું છે. હું તો હજી ઉઠ્યો જ છું, બ્રશ કરવા જાઉં અને પાયલ જો કંઈક તૈયારી કરે પૂજા પાણી. શું કરે?
મને છે નથી જવું બોલવા.
મનસ્વીને પૂજવા જાવું ફૂલ કાજરી.
હમ હમ. આ પછી ત્યાં ખોલવાનું કે ખોલીને આવે ને એમ કે અહીં જ ખોલી દો. હા, હોય તો કઈ નહીં હો અંદર, પણ આમ એવું પેકિંગ કરે.
પગ દુખે ને? મારાય દુખે. સારું, હાલ હું બ્રશ કરી લઉં તો પૂજા તૈયાર કરી. તો મનસ્વી બેનની પૂજાની થાળી તૈયાર થઈ ગઈ, આપણી પૂજાની થાળી તૈયાર થઈ ગઈ અને મનસ્વી બેન તૈયાર થાય છે. આજે એને ફૂલ કાજળી છે એટલે ચોટલાન પોટલાન વારે છે અને પછી જ્યાં પૂજવા. તો ચાલો હવે જઈએ આપણે શિવ મંદિરે.
સીધ જાવ છો મને સી આઈ આવી તમને વહી ગઈ લે. કહું કે અહીં આવી તો વહી ગઈ. આ એવું.
આપણે આવી ગયા છે વાડીએ ને વાડીએ જો આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે. આપણે બેસી ગયા છે દૂધ ગરમ કરવા અને મજૂર આજે આપને મળી ગયા છે ને કામે લાગી ગયા છે. જોઈ લ્યો તમે. ને દે દેખાય એક બે ત્રણ ચાર પાંચ જણાને દે છે.
હા, આજ લગભગ નેદાઈ જાય. આજ નેદાઈ નહીં તો કાલ નેદાઈ જાય. કાલ નેદાઈ જાય એટલે મયુર બાપુ ત્યાં નેદવા જવાનું છે. તો આપણે ત્યાં સુધીમાં દૂધ ગરમ કરી લઈએ, બરાબર? દૂધ ગરમ કરીને પછી પાણી બાણી પાવા જાઉં તો ચા પાવાનું ટાણું થઈ જાય. એવું બધું આપણે કરવાનું છે. આપણે આવી ગયા રૂમે ને ચા મૂકી દીધી છે અને નાસ્તો લઈ આવ્યા. જો વેફર, પછી ચેવડો, પછી પાર્લેજીનું મોટું બિસ્કીટ, કટક બટક, પછી આ ટાઈગર બિસ્કીટ, પછી આ મગદાર, પછી આ માવો ખાતા હોય ને મજૂર, વિમલ ખાતા હોય એ. હમણાં ચા બની જાય એટલે ચા લઈને આપણે જઈએ.
હું આવ્યા સાહેબ?
પાણી ભરવા.
જો ગૌતમાય પાણી ભરવા આવ્યા. પાંચ મૂલી છે અને અહીંયા બનાવું હું સંભારો. આ હેનો સંભારો?
પાંચ મિનિટ નથી લા.
પોપિયાનો. ચાર મૂલી અને ત્રણ આમાં ઘરના. અને આમાં બનાવીને નાખ્યું બટેટાનું શાક. બનાવવાનું હતું મગનું શાક, પણ આવ્યા ને છોકરા એને ભાવતું નથી મગનું, એટલે પછી
એના કરતા કે કોરા મગ.
કોકને ત્યાં ગયા હોય ને ત્યાં પછી ભાવ્યું ન હોય, એટલે પછી બિચારા એમ કહેતા હોય, બીજું કંઈ ન હોય. પોપિયાનો સંભારો કરી નાખ્યો, પોપિયા મરચાનો. હવે બાબુ હાટું રોટલી કરવી અને અમારે બધા હાટું રોટલા કરવા, ને પછી ટાઈમ રહે ને તો હું આવી હો.
હા, હવે તો આવી. હા, માવો મજા.
રોટલા ઘડાઈ ગયા, રોટલી થઈ ગઈ. હવે વાગવામાં છે પોણા બાર. એક રોટલો હજી બાકી છે, હું રોટલો કરી લઈ તો બાર વાગી જાય. પછી એક વાગ્યા સુધી હું અહીંયા નેદવા જાય, પછી એક વાગે જમવા આવશું.
બપોરાનું ટાણું જો કે ડબિંગ તો મારે કરવું જ પડશે. ઓલાને જેઠાલાલ ને જેઠાલાલ ને હાલે પછી બોલી ગયો. મોટું તો છે ને. ઠંડી ઠંડી છાશ લઈ આવ્યો છું વડારાથી. જા બધાય બેસી ગયા જમવા. હાલો તમે જમવા.
મોડું લાગે સાહેબ.
તો ફ્રેન્ડ્સ, આપણે મૂલીના ફેરા મારી લીધા છે અને હવે જઈએ ગામમાં. થેલી તૈયાર થઈ ગઈ, કપડાં ધોવાના લઈ લીધા ભેગા. એમાં શું હોય, આજ બિલ્લીના પાણી તોડવાના રહી ગયા, પડ્યા એમ તો ઘેરે. અને હાલો હવે આપણે જઈએ પાણી પીને ઘેરે ગામમાં. પેલા ઓલી વાડીએ જાઉં, એ મયુર બાપુને પૂછવાનું છે હાથીનું બધું, પછી જાય ગામમાં.